યાત્રાધામ અંબાજીમાં આવતા ભક્તો માટે ટ્રસ્ટ દ્વારા રોટલી અને ભાખરીનું ઓટોમેટિક મશીન શરૂ કરાયું. અહીં ચાલતા અન્નક્ષેત્રમાં ભક્તોને ભોજન આપવામાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ ખાસ વ્યવસ્થા કરાઈ છે. ભોજનાલયમાં લોટ બાંધવાથી લઈને રોટલી પકવવા સુધીની બધી જ પ્રક્રિયા ઓટોમેટિક થાય છે, જેથી રોટલી અને ભાખરી બનાવવામાં ઝડપ આવી છે. શક્તિપીઠ અંબાજીમાં ambaji mandir દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભોજનાલયમાં તમામ યાત્રિકો માટે બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેનો લાભ લઈ રહ્યા છે અને ભરપેટ ભોજન પ્રસાદ સ્વરૂપે આરોગી રહ્યા છે. તહેવારોના દિવસોમાં અહીં યાત્રિકોની સંખ્યામાં વધારો થયો છે. ઉપરાંત હવે ભાદરવી પૂનમનો મેળો પણ આવી રહ્યો છે, જેમાં આવતા લાખો શ્રદ્ધાળુઓને નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવશે. મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય ખાતે રોટલી તેમજ ભાખરી બનાવવાનું અત્યાધુનિક મશીન લાવવામાં આવ્યું છે, જેની શરૂઆત પણ થઈ છે. આ મશીન મારફતે એક કલાકમાં પચીસોથી ત્રણ હજાર રોટલી બની અને તૈયાર થાય છે. લોટ બાંધવાનું મશીન મંદિર ટ્રસ્ટ દ્વારા વસાવી લેવાયું છે.
શ્રી આરાસુરી માતા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજનાલય એટલે કે અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે, એમાં ધીમે ધીમે મેન્યુઅલથી મશીન તરફ આપણે જઈ રહ્યા છીએ. હાલમાં પણ મશીનો કાર્યરત છે. રોજના છ થી સાત હજાર લોકો આ ભોજનનો લાભ લે છે, વિનામૂલ્યે ભોજનનો. અને આગામી ભાદરવી પૂનમનો મહામેળો આવી રહ્યો છે, એટલે આ અન્નક્ષેત્ર પણ અવિરત ચાલુ જ રહેવા રહેતું હોય છે. આ સિવાય બીજા પણ બે આપણે ભંડારા અન્નક્ષેત્રના ચાલુ કરીએ છીએ મેળામાં. તો અને યાત્રાનો ખૂબ જ ધસારો રહેતો હોય છે ભોજન માટેનો. તો ભોજન પ્રસાદ માટે આપણે આ બધાની સગવડતા સચવાય મેળા દરમિયાન અને આડા દિવસે પણ, તો આપણે એક નવું રોટલી ભાખરી માટેનું ઓટોમેટિક મશીન આપણે અહીંયા આપણે વસાવ્યું છે. આજથી આપણે એનો શુભારંભ કર્યો છે અને એની કેપેસિટી લગભગ એક કલાકના પચીસોથી ત્રણ હજાર રોટલી બની શકે એ પ્રકારની એની કેપેસિટી, રોટલી બને એવું કેપેસિટી છે. આ સિવાય શાક કાપવાના મશીન, લોટ બાંધવાના મશીન, આ મશીનો પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, તો જેનાથી ભક્તોનો દશેરા જે ભોજન પ્રસાદ માટેનો જે લાભ વધારે પ્રમાણમાં લઈ શકે અને આ સેવાને વધારે વિસ્તાર આપણે કરી શકીએ અને ભોજન પ્રસાદની જે ડિમાન્ડ છે ભક્તોની એને આપણે સંતોષી શકીએ. આગામી દિવસોમાં પણ આપણે આ ભોજનાલયને, આ અન્નક્ષેત્રને આપણે મશીનાઇઝ ધીમે ધીમે કરવાનું મંદિર ટ્રસ્ટનો સંકલ્પ છે.
યાત્રાધામ અંબાજીમાં આવતા ભક્તો માટે ટ્રસ્ટ દ્વારા રોટલી અને ભાખરીનું ઓટોમેટિક મશીન શરૂ કરાયું. અહીં ચાલતા અન્નક્ષેત્રમાં ભક્તોને ભોજન આપવામાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ ખાસ વ્યવસ્થા કરાઈ છે. ભોજનાલયમાં લોટ બાંધવાથી લઈને રોટલી પકવવા સુધીની બધી જ પ્રક્રિયા ઓટોમેટિક થાય છે, જેથી રોટલી અને ભાખરી બનાવવામાં ઝડપ આવી છે. શક્તિપીઠ અંબાજીમાં ambaji mandir દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત ભોજનાલયમાં તમામ યાત્રિકો માટે બંને ટાઈમ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેનો લાભ લઈ રહ્યા છે અને ભરપેટ ભોજન પ્રસાદ સ્વરૂપે આરોગી રહ્યા છે. તહેવારોના દિવસોમાં અહીં યાત્રિકોની સંખ્યામાં વધારો થયો છે. ઉપરાંત હવે ભાદરવી પૂનમનો મેળો પણ આવી રહ્યો છે, જેમાં આવતા લાખો શ્રદ્ધાળુઓને નિઃશુલ્ક ભોજન પીરસવામાં આવશે.
મંદિર ટ્રસ્ટ દ્વારા ભોજનાલય ખાતે રોટલી તેમજ ભાખરી બનાવવાનું અત્યાધુનિક મશીન લાવવામાં આવ્યું છે, જેની શરૂઆત પણ થઈ છે. આ મશીન મારફતે એક કલાકમાં પચીસોથી ત્રણ હજાર રોટલી બની અને તૈયાર થાય છે. લોટ બાંધવાનું મશીન મંદિર ટ્રસ્ટ દ્વારા વસાવી લેવાયું છે.
શ્રી આરાસુરી માતા અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જે નિઃશુલ્ક ભોજનાલય એટલે કે અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે, એમાં ધીમે ધીમે મેન્યુઅલથી મશીન તરફ આપણે જઈ રહ્યા છીએ. હાલમાં પણ મશીનો કાર્યરત છે. રોજના છ થી સાત હજાર લોકો આ ભોજનનો લાભ લે છે, વિનામૂલ્યે ભોજનનો. અને આગામી ભાદરવી પૂનમનો મહામેળો આવી રહ્યો છે, એટલે આ અન્ન ક્ષેત્ર પણ અવિરત ચાલુ જ રહેવા રહેતું હોય છે. આ સિવાય બીજા પણ બે આપણે ભંડારા અન્ન ક્ષેત્રના ચાલુ કરીએ છીએ મેળામાં. તો અને યાત્રાનો ખૂબ જ ધસારો રહેતો હોય છે ભોજન માટેનો. તો ભોજન પ્રસાદ માટે આપણે આ બધાની સગવડતા સચવાય મેળા દરમિયાન અને આડા દિવસે પણ, તો આપણે એક નવું રોટલી ભાખરી માટેનું ઓટોમેટિક મશીન આપણે અહીંયા આપણે વસાવ્યું છે. આજથી આપણે એનો શુભારંભ કર્યો છે અને એની કેપેસિટી લગભગ એક કલાકના પચીસોથી ત્રણ હજાર રોટલી બની શકે એ પ્રકારની એની કેપે રોટી બને એવું કેપેસિટી છે. આ સિવાય શાક કાપવાના મશીન, લોટ બાંધવાના મશીન, આ મશીનો પણ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, તો જેનાથી ભક્તોનો દશેરા જે ભોજન પ્રસાદ માટેનો જે લાભ વધારે પ્રમાણમાં લઈ શકે અને આ સેવાને વધારે વિસ્તાર આપણે કરી શકીએ અને ભોજન પ્રસાદની જે ડિમાન્ડ છે ભક્તોની એને આપણે સંતોષી શકીએ. આગામી દિવસોમાં પણ આપણે આ ભોજનાલયને, આ ક્ષેત્રને આપણે મશીનાઇઝ ધીમે ધીમે કરવાનું મંદિર ટ્રસ્ટનો સંકલ્પ છે.